એ ધમુજી,
એ મને લાગતું નહીં હું આ જીવું.
લે ભૂપા કાકા પેલા તો ગયા લે.
એ, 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 એ.
અરે ઓય આવો લે. અરે અરે મથુર કાકો તો ગયા.
મથુરા કાકા શું શી ખબર?
લે હેડો ક્લિયર આપણે ખાઈ જાય લે, પેલું ચેડે આવ્યા, ચેડે આવ્યો ને જુઓ આમ.
એ મૂર્ખા, કૂતરા હી વાંધો નહીં, કૂતરા હી આવતો રે.
અરે તમે શું ભૂંગળા પર બેહો છો?
અરે આપણે હંગાત આયા હી બતાવશે તારો બા.
એ ધોતી નીકળી ગયું મારું.
આ તો આવડું પણ આ બિયા તો નહીં પાહું હો.
ઓય
બધું માથા ભારે હે.
આમ તો કોઈ મારા કાકો જેવા તેવા નહીં, ભજનમાં જાય હે કોઈ.
ઘડી કોઈ બેહો, ઘડી કોઈ બેહો, વિયો મોકો થાક બહુ લાગે.
શેર પણ એટલા ભયમાં પાહો. અરે
એ
સોર્યા
હે ચેતન, આ મારા કાકા ને તારા કાકાને તો થાક જ નહીં લાગતો, જી ખાઈ ખાઈને મારા છે.
આ બધું તમે મિલ દીધું વાપર્યું.
બહુ ગાધા જોણા કે.
હે
એટલે પતરી અમુક થાકી ગયો તોડી તોડી.
અને મન બહુ થાક લાગે નહીં
અરે અમને તો ચેવો થાક લાગ્યો.
એમને એમને માલ પોટ પોટ ભેંસો રાખો હો. આ પ્રાણીથી આપણે કંટાળી ગયા હો પતરી ગયા.
રમસાઈ એ
આપણે તો પી પી ના જ આવી
હા એ હું એ
તાર કાકાને પૂછ.
ગયા.
હે
એ તમુ કાકા એક વાત કહું, ના થોડો કરવા જતા રહીએ
બોલો.
એ
તો
મરવું હે લે.
આગળ ચોક આવે તો
વચ્ચે જો થકી ગયું તો નેડિયામ ખબર હે ને શું અંધારું હે?
હવે કરવું શું? એ એ વાત તું વાત તું એ કાકા તમે શું બીવરાવો યાર, શાંતિ.
એટલે બેહો કે નહીં કોઈ ઉપર.
હા શું પૂછું?
તાર કાકાને પૂછ. અમે નેના હતા ને તમારા જીવડા તાણ વાઘો વાઘો ભેગું જ રખડતા અમે.
હા તો અત્યારે ચમ બીવો છો?
એટલે પેલા તો અમે ઘી ખાતા હતા તો તેલે નહીં પાતા.
એ બંટા બંટા
હરખું શું કરવાનું કે
તે શું કામ પ્યાચું
એ
ડોશી મરી ગઈ
વેચી
ડોશીએ મારી મારી ઊંચવી ના ગયા હે.
તારની, ડોશી મરી ગઈ ને તે તેલે નહીં પાલતો.
શું કામ પ્યાચું વેચી મારી તાર?
આ ડોશી હતી ને તો આકડે તો તમે વાટલા લઈ લઈને તોડ્યા હો.
કાકા હમણાં આવજો.
હા
મેં તમને ના નથી પાડી કે ખેતરમાં નહીં જાઓ, ઘેર હુઈ રહ.
શું પેલી ભેંસોનું વર કોણ રાખશે તાર?
એ તો એક દાડો એમને ઊભી રહો,
હવે તારે એક તો લીટર તો દૂધ પીવા જુએ છે,
તે તો પીવું તો.
એટલે એ કાકો ભત્રીજો શું એ વાત કરો, હમણાં આવો કે ભલા મોણો
એક તો વાને લીટર દૂધ પીવા જુએ ને પાછો કે ઘેર રહેવા તો સારું હતું.
અમાર તો હારું હે, પ્યાચન કટનું માર દેવાનું પટી ગયો.
તો શું કામ આયા તા?
કોઈ ટેન્શન નહીં, જનાવર આવે તો
તમારે તો પેલા
મેં
ચીકુ આવે.
તમારે તો પેલા ભેંસ પર બેસી રહેવાય.
કહીનું કીધું કે ફેન્સી વાળ કરાવો, ફેન્સી વાળ કરાવો.
આમાં તે ગમુજી એ ઓપરેટ કરી.
પેલા રોમસાઈને કેવી કરાઈ છે?
અમે તો ગમુજી ગયા ભાઈ આવડો સરો લઈને પેલા જાળી વાળાને ભણાયો સારો કે લાય થપ્પા લાય જાળી ના ભાઈ, એ ચોરી લાય પછી જાળી બાળી બધું. અમે તો
એ હે મથુર કાકા,
એ ચોરી લાવે ને ભત્રીજા આપણે પૈસા આલવા પડે. હા
એ તો કશું હાલવાનું ના હોય.
હે ચેતન, આપણે બે ગોમમાં બેઠા હતા તાન ધમકાવતા નહીં આપણે બે ઓમ આખા ગોમમાં વાઘ થઈને પડતા બધાને ધમકાવે પાછા.
હા તાણે
તે હાલે વાકત છું તાર.
એટલે પટ્ટીઓ મારતા
શું વાત અત્યારે ચુઈ પટીઓ મારો અત્યારે હાલ
તો મેં થોડું ડ્રિંકિંગ નહીં કર્યું, પીતું નહીં પીતું
સમય સંજોગે તો પીઆવો કે મેલો આ પી પીને તમારે શરીર શું થઈ ગયું?
પીવાઓ જો જઈને ગોમમાં જઈને જો.
મેલો તમે
ફેફસા હડી ગયા ઓના.
આ પાછા ડાયલોગ ચેવો મારે ખબર હે કે પીએંગે નહીં તો જીએંગે કે છે મારે પાછા
મરી જવાનું
ખાલી ગોમ્બ જ બોલતા આવડે હે, શ્યામમાં બોલો ખબર પડે.
તો
તાણે
પીવું તો પાછા બધા તો હજુ પાછા ખોટી ખાલી
આરે આરે હે ને હે મથુર કાકા, મથુર કાકા આરે શું ગોમડે ગોમ જ પાવર કરે તો વગડે તો પાવર ના કરી કરવા તો જનાવરો ચેવો ફરે હાલ
ગોમના કૂતરા ગોમ જ રહે, શહેરમાં ના ચાલે. હા
બધા ટાલો.
કેવી રનિંગ શું બંધા તાણે તો ગોમ જ પાવર કરો તમે.
બંધ. પછી એ ડ્રિંકિંગ લઈને હંગાત ભરું.
પટી જીવ. એ કાકા તમે શું બીગરાવો યાર, મને બીક લાગે.
કાઢી.
બેહી રહ્યો હવે અરે મને લાગે બોલવા દે એમ લાગતા નહીં હો હવે.
એ એ એ
એટલે ચો ઉડાડો આવું દારૂ.
આ પૂરા ચું મેકાય છે?
મને નફરત દારૂથી. પેલે છેટો જેમ કે
હું કાકા ના પાડતો કે હોય નહીં આબુ, આ દારૂડિયા ભેગા લઈને આયા.
દારૂ આમ છે અડધી મુખે.
હવે આરે કોઈ ઉજવા જ નહીં દે, પટી ગયું.
આ બાજુ તારો કાકુ.
હવે
તું એ તને ટાલુ કઈનો દારૂ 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 કરતો તો.
પીવું પીવું
અલા એવું નહીં રામજી, પીતો જવું પણ મારા ભત્રીજાને ખોટી સંગત પડે હમણાં.
આવું ના પીવાય.
ના, તમારે ના પીવે, તમે ફેફસા પા હડી.
એટલે કાકા તમે હવે તો ધોકો ધ્યાન કર તકડો લાયા છો, શું આમ આમ કરો છો કાકા? તમે તો કોડિયા મેં અમારે નહીં રહ્યા શીખર.
હું કહે કોડિયા મેં મનાડા બોલાવતો.
એ ને તારો કાકો નેનપણથી મનાડો પાછો મનાડો એક જાતનો.
હા
આ આ તો તાર કાચી આવી ને તારનો સુધર્યો છે થોડો.
અને હું બંકો પાછો બા, હું બંકો
અને તમે બંધ થાજો યાર, ભાવ
એક તો
એ ખાલી
પી ગયા એટલે હવે યાર
પી ગયા હું
ગોમમાં જ પાવર કરો, આ શેમાં તો પટ્ટીઓ મારે આમ તૂટી ગયા હો.
હોય
તારા કાકાનું નામ છે કાશી, પણ છે મનાડું.
કાચીનો વાસી હે.
કાચી વાસી
નોમ અને પાછું નોમ કેવું તમુ કાકા? કાશી. આ તો ના ડોન હોય.
એ ભત્રીજા એ
હા
તું મારથી નેનો હે.
પાર બેઠું લે. આલો લે.
કો ના બે ભાઈ, બંકો બંકો
મરે મરે.
ફાડી નાખે ને. બહાર કાઢવું પડે, બહાર કાઢવું હવે.
અલે આ દસમન હેડ હેડ.
આમ હેડ ના કે ધોકે પેલી મકા પડ્યો છે મરી.
અરે ચેડે હુયા ચેડે
અલા હું જાઉં લે હેડ ને યાર.
એટલે ભોરક છે તને
અલ્યા હેડ કે ચાલુ.
ઉભો રે.
કેટલે રહ્યા પેલા બધાય?
આવે રે આવે રે.
બંકો ચીડે આવે બંકો.
એટલે કાના તાર કાકો તો ગયા.
કુહાજ બોલાવાના, નકની બોલા. આ મેં તો ભૂપેન પાઈ પચાસ રૂપિયાનું એક વખત પાઈ તું, પણ આજ કોમાઈ મને ભૂપે હંગાત ઉપાડીને ફરી ગયા.
હવે દારૂડિયા દારૂડિયા નો વાદ જ મરવાનું.
અરે એ ઉભા રહો, મા કાકો જો જ્યાં.
માપમાં બોલો.
અલે કાશીરામ કે ગયા?
એ જનાવર ચીડીને ચીડે હતું યા સોગનથી ચીડીને ચીડે જનાવર હતું.
સાચું કહો, મા કાકા ગોતવા જવું પડશે.
લે કાશીરામ,
વચ્ચે નહીં જુજુ લે.
એ એ મા કાકો એડે મકા નહીં ગયા
લે કાશીરામ.
કાકા?
તો ભત્રીજા
એટલે કાકા એ શું કરો છો તમે?
અલ્યા કાશીરામ બહાર નીકળો કે આવશે.
ઓય શું કરો? એ કાકા રૂ લઈ રહેવું
એટલે આપણો ફોન થઈ જાય ભત્રીજા. કાલ આપણે વહેલા આયા દસ હજાર રૂપિયા આવી ગયા આપણે બધા.
લઈ એક થેલી તમે લઈ રહો, એક બે ના લેવા, પેલા મને ખોટું લાગશે.
એક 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 એક
એક તમે કાપે કરી લો, લાવ હું ધોકું પકડું.
એટલે કઈ
ઉપર છે મારથી.
ઊભો ઉપડે ચમ ના?
દઉં હું ગમુજી
આમ તો ગજમાં જબર ગાડીઓ ભરતા.
આ તો આવો
ગમુજીને કઈ દુકું તમારા કપામાં પડી હતી થેલ્યું, કાચી મેં ટાલ્યો લઈ ગયો.
અલ્યા આતા ઠેલીઓ મેલો કે પેલું આવ્યું છે મેલો કે.
તો પૈસા નહીં, કાલે મારે જવાનું છે.
અલ્યા એ પૈસા કાલ બીજે.
એ ઓ કાકા હવે
જના જનાવર ના આવે નહીં વાંધો.
ના આવે.
પણ આવું ના વગાડાય, ખબર નહીં પડતી તમને?
અલ્યા વાંચી કશું ના આવે યાર, કશું કોઈ દેખાય તમને ટાઈમ?
પેલા મોનલ મોનલ તું મોનલ, અમે તો બીવાઈ ગયા.
બોલો સરપંચ. વાંચી કશું ના આવે.
એટલે તું કોઈ દાદા થઈ ગયો લે? હે
હું ને હરીભાઈ બે બીવાઈ ગયા.
હા વાંચી આ ટાઈમ અમારે તો ઊંઘ નહીં આવતી એટલે વગાડીએ છે.
પણ
અલા એ
એ આવું બંધ કરે, અડધી રાતે આવું ના વગાડે.
એ
અલ્યા
નહીં
મને
તમે તમારું કોમ કરો, હેડો હોયથી.
અમારે અમારે સરપંચ ઊંઘ નહીં આવતી એટલે વગાડવું પડે યાર.
એ તારો બા વાનું મોઢું પેલા વા ભૂનને ધોડાતું હતી.
એ એ એ હાથું કહું હાથું.
અમાર ટાઈમ પર જાતો નહીં, શું કરીએ?
એ એ ભત્રીજા, અમે તો આવતા હતા વચ્ચેથી, તે આ તો બોલ્યો હું ત્યારે પછી તો યાર રનિંગ રનિંગ હા બંધ કર કે હાલ બંધ કર બંધ કર મૂર્ખા.
બંધ કર કે બંધ કર, બંધ કર.
બિયાણા હશો નહીં?
જબર જબર સોળસો ની સોળસો ની
હે
તો હવે બીવાઈ ગયો ખબર હે?
આવ આવું અડધી રાતે ના વગાડે, તમે તાર વહેલા વગાડો તો ચાલે, ગીત બીત વગાડો તો ચાલે પૂરું.
ઓન સમજાઈ દઉં, ઓન સમજાઈ દો ને, હું અવાજ ફૂલ કરીને ચાલુ કરી દઈશ ભાવ.
ના નહીં કરવો, બંધ કર કે લે.
એ બકા એમ નહીં
મંગા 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 મને બંધ કરાવો.
ચાલુ રાખ.
તમે તમારું કોમ કરો, પટી ગયું ને, હેડો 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 હોયથી.
હા તમારું કામ કરો તમે.
જો બટી આવું ના વગાડે તો હું બોલે ને
આવું જ વગાડાય.
હોભળે.
તો બીવાય, બીક લાગે.
એ પેલા આગળ જઈને વગાડો. આટલે તા કાકા ની બીવરાવાના, તા કાકા ક્યારે છે બકા?
આ તો એડા એડા ટોવા માટે આવ્યા હું.
પટી ગયું, હેડો.
ઓવે હો તમે જો,
નેકળો હેડો,
આ તો મોન જ નહીં હાલતા.
હા તમે જો,
નેકળો હેડો.
એ વાન વળગા જ નહીં હાલ. લડો
હો તમે જો, આપણે ચાલુ રાખ તાર.
તાના ફેલ દીકરા હો બા, ખબર હે? ફેલ બધા ફેલ હે ફેલ.
અત્યારે બધા ફેલ જ છે. પાઘડી વાળાની કોઈની ઇજ્જત જ નહીં.
મન કે હરિયો ચો મેળ પડ્યા? હે
આ તો આ તો પેલા મંગા ટાલાની શોખમ આશ્રમ ભરી નાખે, કઈએ પાડ્યો હોત ભાઈ પગ પગ નાખું પડું.
પગ મુ પાટો પછી ચોકન કરાવ દઉં? હે
એ વાત સાચી,
એ ના કરે, આપણે આગેવાન કહેવાય, એ ના શોભે.
પણ ના પડે, મોન આલવું પડે, એ ખબર ના પડે.
બસ બસ હવે હેડાય દો કે યાર.
ગાડી કાંઈ કે હું તમે બુડા પેલા કોણ હમણાં ના એટલે પાછા આપણે જ્યાં ના કે ચેક કરવા કોણ જાય?
એ તો પછી મારતો એ
સરપંચ હા આ તો બધા ચોથી આ ચકડો જો આમ કરવા જો.
ઝઘડો નહીં થયો.
અલે અરે આ સરપંચ ચોય ઝઘડો નહીં.
એટલે સરપંચ, એ રતુજી, ઝઘડો નહીં થયો.
હા
એક આટલા આપણા ક્ષેત્રમાં આટલા ચોખે જાનવર આવ્યું છે અને અવાજ કાઢે જાત જાતના
હા
આમાં પૂરે ને તું યાર પેલું આવશે જનાવર.
જ્યાં જાતના કાઢે એમ.
અવાજ કાઢે, એટલે અમે ધોકો લઈને
અલે એ રોમસે હેડો કેડો.
એટલે ઉભા રહો રમસા કાકા.
નક્કી કરવા હેડે હો કે એનું કયું જાનવર છે અને ચોકણ આવ્યું છે.
ઓય સરપંચ, કોક જબ્બર જનાવર આવ્યું એવું બીવડાવે ને.
અરે રોમસે અવાજ કાઢજો જો.
અવાજ કાઢજો રમસા કાકા તમે.
ના ના હવે
અલ્યા એ આવો આવો તો અવાજ ના આવે રમસા કાકા. તમે અવાજ તમે કાઢજો અવાજ, બીજો અવાજ કાઢી દીધું જનાવર અવાજ કાઢો. હા અલ્યા
અલે હું મને આડું બોલાવો હો.
આ તો મનાડી
મનાડા કોણ તમે બોલાવી લે ભૂપા કાકા. આ ભૂંડ ઘોડ શું બોલો તમે?
કાકો તમે અવાજ કાઢો આપણે. એવું ના તો
આ તો બકરી જેવો લો, બકરી જેવો અવાજ કાઢ્યો.
તને ખબર પડે ને હવે તું કાઢવા
માર તો નહીં, મારા કાકા અવાજ કાઢશે.
ના ના એ કાશીરામ કાઢો કે યાર, તમે બહુ જુઓ.
કાશીરામ હવે
કાકા કાઢજો અવાજ તમે રહ્યો. હા હા આવો અવાજ આવતો હતો સરપંચ.
આ હવે વાત કહું તમને, પણ તમને ખ- પણ મારવા ના જતા પા તમે હોય યાર.
બોલો.
કે પછી બે બૈડામાં હાપકા બી પડશે.
સારું સારું, તમે વાત તો કરો.
આ પેલો મંગળ ટાલાનો છોકરો નહીં, હીરો વગાડે અંદર.
હોવે. શું વાત કરો?
સાચું, આ આવડું મોટું ફિક્કર લઈને બેઠો હોય.
એવું
ઓવે.
મને પેલા ખબર તો બે બૈડામાં હાપકા હોત.
તો અમે તો સરપંચ ચાર બીવે બીવે તોડા હરા, ઘડીક આ ખૂણે, ઘડીક પેલા
લો હાલો તાન.
ના
ખૂણે, ઘડીક હોય. આ પેપરે તો ચેવા તોડ્યા અમે ખબર હે?
પણ
ચોકા નહીં થતું.
આ રોમસા કાકા તો લેવાય નહીં રહ્યા.
પણ એક વાત કહું, આ હરીભાઈ જ પડતા પડતા પડ્યા હતા હમણે.
આ
આ પગ ભાઈ
આ મારી
આ જોયા, આ ચપ્પલે તોડી રહ્યા મને એમાં.
રહ્યો તમને. ઓ સરપંચ, થોડી થોડી મરી ગયા, આજે એને મારવાનું થાય આ ટોકન ટોકન.
એ
ચોકન કે ચિયા ખૂણે બેઠા.
હડો એ મારવા હડો લે.
એ મંગો ટાલરો થઈ ગયો.
ના એ એ એ અત્યારની અત્યારની
મંગળ ટાકલાનો છોકરો
એના
પેલો કરો.
મંગા ટાલરાને જ ઉઠાવો હે.
સવારે એના ડોહાનો હોમે મારશો આપણે.
એ આમ તો
હા, એ તો
હા હા, એવું કરો.
હું મરી ગયેલો પડ્યો હોત, કારણ કે હું બે ફોન થઈ ગયો,
હું ઠપકો આલીને આવ્યો આવું વ- વગાડાય નહીં, તે મને શું કે ખબર હે?
સારું હડો.
પણ વહેલા જો બે હું હમણે
કે સરપંચ કે તમે કે તમે ક્યાં જતા રહો છો ભાઈ, અમાર ભાઈ કે આવું
બે પીન જજો બા.
સારું, વહેલા વાત
હડો
પી જાઉં,
હડો રોમસા કાકા, વહેલા વાત હડો ઈ.
આપણે ઘેર.
એ મંગા ટાલરાને જ ઘેરથી ઉઠાવો.
બીજી એક પી જાઉં, પછી ઉજ્જૈન ને ઉજ્જૈન પટાઈ નાખું, બે બે ધારે છોડ નાખું,
ઓવે, વહેલા વાત.
ઝઘડો ના કરતા પાછા હોય.
પણ ઉભા નહીં થઈ કે વહેલા.
એ મંગા ટાલરાને જ બે પાડો.
આ મારું પાંચસો.